એટલે આપ સૌને પણ મારી વિનંતી છે કે ચૂંટણી નાની હોય કે મોટી હોય, પણ ઓપ્શન ત્રણ છે ને કોંગ્રેસી તરીકે સંઘર્ષ. જો રાહુલજી ચાર ચાર હજાર કિલોમીટર ચાલીને સંઘર્ષ કરતા હોય અને અત્યારે જેમ સિંહ ગર્જના કરે ને એમ સિંહ ગર્જના કરે એમ લોકસભાની અંદર ગર્જના કરે, અને સામે ઓલા ચારસો ને પાર હતા ને એ તમારે પાંચ પાંચ અને ત્રણ ત્રણ મિનિટે પાણીનો ગ્લાસ પીવો પડે. એ સ્થિતિ અત્યારે લોકસભાની અંદર આવી છે. અને અમને તો એ નજરથી જોવાની એટલી મજા આવે છે ને કે જેની વાત જવા દો. અમને એમ લાગે કે અમે બધા સરકારમાં કેબિનેટ મંત્રીઓ, અમારી સરકારને રાહુલજી પીએમ છે ને એવો નજારો અમને બધાને જોવા મળે છે. ત્યારે આપ સૌને પણ મારી બે હાથ જોડીને વિનંતી કે જે રીતે બનાસકાંઠા લોકસભાની ચૂંટણી લડ્યા એવી ને એવી ચૂંટણી આવનાર સમયની અંદર જે કોંગ્રેસના જિલ્લાના ઉમેદવારો, તાલુકાના ઉમેદવારો, પેટા ચૂંટણી સંગઠનમાં પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી. બાપુ પણ બેઠા છે, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે, કે કોઈના રાજીનામા આવી ગયા હોય અને એમને કામ કરવાની ઈચ્છા ના હોય તો પછી વહેલામાં વહેલા મંજૂર કરો. ક્યાંક જગ્યાઓ ખાલી પડી હોય તો એ જગ્યાઓ ખાલી પડી અને ભરવાનું કરો. અને તમે જેમ પ્રદેશ સમિતિમાં ક્રાઇટેરિયા નક્કી કર્યો હતો એવો ક્રાઇટેરિયાની વાત બાપુ અહીં બનાસકાંઠામાં પણ કહેજો કે તમારે ટિકિટ લેવાની હોય કે હોદ્દો લેવાનો હોય તો એના કામ માટેનો ક્રાઇટેરિયા આટલો છે, એ વાત પણ બનાસકાંઠાના કોંગ્રેસ સામે આગળ વો મોદી કે ગઢ મેં જીત કે આઈ વો કોંગ્રેસ વાલી લેડી. પણ મને ગૌરવ એ બાબતનું થયું કે હાલો મારા સામે આંગળી કરે છે એ પણ ગૌરવ ભેર આંગળી થાય છે. જ્યારે હું ધારાસભ્ય તરીકે રાજીનામું આપવા ગઈ એ ટાઈમે ચાવડા સાહેબને બધાને પણ કીધું કીધું આ મારું રાજીનામું એ ગૌરવભેર રાજીનામું છે. મારું રાજીનામું વ્યક્તિગત સ્વાર્થ માટે કે પાર્ટીની ગદ્દારી માટેનું રાજીનામું નથી. આ સંસાધનના માટે કરીને આ રાજીનામું છે. ભારતના બંધારણના નિયમોને આધીન આ રાજીનામું છે. એટલે આપ સૌને પણ મારી વિનંતી છે કે કોંગ્રેસનો આગેવાન આજ તમે અમને બધાએ મોટા કર્યા છે, તમે છો તો અમે છીએ, બાકી તો પછી એમ માનીએ કે બધું જ મારા હિસાબે ચાલે છે તો એ પણ કોઈએ મારે નથી માની લેવાની જરૂર, તો પણ કોઈને પણ માની લેવાની જરૂર નથી. અને આ ચૂંટણી શીર્ષ નેતૃત્વના આગેવાનોને પહેલાંથી જ અમે બધે નક્કી કર્યું હતું કે તાકાતથી ચૂંટણી લડવાની છે. મેં દરેક વિધાનસભાની જે સીટ હોય કે ચૂંટણી પ્રચાર હોય એની અંદર મેં તમને બધાને દરેક જગ્યાએ વાત કરી કે આ બે હજાર ચોવીસની ચૂંટણી એ અમારી સામે ત્રણ ઓપ્શન છે અને ત્રણમાંથી એક અમારે પસંદ કરવાનું છે. પહેલું ઓપ્શન એ છે કે તમે જાહેર જીવનમાં તમારા વ્યક્તિગત સ્વાર્થ માટે આવ્યા હોય, પૈસા માટે આવ્યા હોય, તમારા ધંધા બચાવવા માટે આવ્યા હોય, તો બીજા બધાએ પાર્ટીની હાથે ગદ્દારી કરીને કે મતદારો હાથે ગદ્દારી કરીને જતા રહ્યા હોય, એમાં વેતીમાં હાથ ધોવા હોય તો એ ઓપ્શન નંબર એક છે. બીજું ઓપ્શન નંબર બીજું છે કે તમે એ પણ નથી કરી શકો તમારે એ પ્રકારની કોઈ વિચારધારા નથી, તો તમારે ટેમ્પરરી રીતે જાહેર જીવનથી દૂર રહી અને ટેમ્પરરી હોલ્ટ કરવો હોય તો ઓપ્શન બીજું હતું, અને એ પણ ના કરી શકાય. રાજધર્મ નિભાવવાનો હોય, કોંગ્રેસ પાર્ટી સંઘર્ષના સમયમાં હોય, એ દિવસે કોંગ્રેસી તરીકે કોઈ હોલ્ટ કરવાનું વિચારે તો એ કોંગ્રેસી ના કહેવાય. એટલે અમને બીજું પણ ઓપ્શન મંજૂર નહોતું. તો ત્રીજું ઓપ્શન અમારી પાસે એ હતું કે હવે કોંગ્રેસને આપણે ઊભી કરવા માટે કરીને કોંગ્રેસ પાર્ટીમાં રહેવાનું છે, અંતિમ શ્વાસો તક કોંગ્રેસમાં રહેવાનું છે, કોંગ્રેસને ઊભી કરવાની છે, તો પાણીથી કરીને ચોટી સુધી તાકાત લગાવીને સંઘર્ષ કરીને કોંગ્રેસ પાર્ટીને ઊભી કરો. તો અમે આ ત્રીજા નંબરનું ઓપ્શન એ આ બધા જ અમારા આગેવાનો અમે બધે એ ત્રીજા નંબરનું ઓપ્શન પસંદ કર્યું હતું. સંઘર્ષ કર્યો, તમારો સાથ સહકાર મળ્યો, જિલ્લાની જનતાએ આશીર્વાદ આપ્યા, તો એ સંઘર્ષ પરિણામમાં પણ તબદીલ થયો.